કયા દેશમાં વીસ વૃક્ષ ઉછેરવા પર ગ્રેજ્યુએશનની ડિગ્રી મળે છે? એ ભારત, બી ચીન, સી ફિલિપિન્સ, ડી અમેરિકા. જવાબ છે ફિલિપિન્સ. કયા જીવને કોરોના વાયરસ નથી થતો? એ ઉંદર, બી સિંહ, સી બિલાડી, ડી સસલું. જવાબ છે ઉંદર. પ્લેનના ટાયરમાં કઈ ગેસ ભરવામાં આવે છે? A carbon, B nitrogen, C helium, D oxygen. જવાબ છે નાઇટ્રોજન. કયા દેશમાં કુરકુરે પર બેન છે? A Italy, B Korea, C Japan, D Canada. જવાબ છે ઇટલી. માચીસનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Bharat, B Nepal, C England, D Singapore. જવાબ છે ઇંગ્લેન્ડ. સાપના કેટલા દાંત હોય છે? એ બસો, બી ચારસો, સી ત્રણસો, ડી પાંચસો. જવાબ છે બસો. કયા ફળમાંથી તેલ નીકળે છે? એ લીચી, બી કેળા, સી સફરજન, ડી નારિયેળ. જવાબ છે નારિયેળ. હવા મહેલ ભારતના કયા શહેરમાં આવેલું છે? A Goa, B Agra, C Jaipur, D Delhi. જવાબ છે જયપુર. કયા રાજ્યમાં ચંદનના જંગલ છે? A Karnataka, B Sikkim, C Jharkhand, D Himachal.
જવાબ છે કર્ણાટક. ભારતનો સૌથી નાનો રાજ્ય કયો છે? A Jammu Kashmir, B Bihar, C Kerala, D Goa. જવાબ છે ગોવા. બુર્જ ખલીફાને બનવામાં કેટલો સમય લાગ્યો હતો? એ દસ વર્ષ, બી પાંચ વર્ષ, સી બાર વર્ષ, ડી અઢાર વર્ષ. જવાબ છે પાંચ વર્ષ. ભારતમાં સૌથી વધારે કયો પાક થાય છે? એ સોયાબીન, બી જુવાર, સી ઘઉં, ડી ચોખા. જવાબ છે ચોખા. કયા ફળમાં સૌથી વધારે તાકાત હોય છે? એ દાડમ, B kiwi, C dragon fruit, D સફરજન. જવાબ છે કીવી. કયા જીવના નવ મગજ હોય છે? A giraffe, B octopus, C ઘોડો, ડી હાથી. જવાબ છે ઓક્ટોપસ. સૌથી પહેલા ઇન્ટરનેટનો ઉપયોગ કયા દેશમાં થયો? A Korea, B Japan, C ચીન, ડી અમેરિકા. જવાબ છે અમેરિકા. કયા ફળને પ્લેનમાં લઈ જવા પર બેન છે? એ પપૈયું, બી જાંબુ, સી નારિયેલ, ડી દાડમ. જવાબ છે નારિયેલ. પૃથ્વીથી ચંદ્ર પર પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ ત્રણ દિવસ, બી સાત દિવસ, સી નવ દિવસ, ડી બે દિવસ.
જવાબ છે ત્રણ દિવસ. વિશ્વનો સૌથી ઠંડો દેશ કયો છે? એ ચીન, બી રશિયા, સી અમેરિકા, ડી જર્મની. જવાબ છે રશિયા. ભારતનો સૌથી મોટો પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલો છે? એ મુંબઈ, બી દિલ્હી, સી ચેન્નાઈ, ડી બેંગ્લોર. જવાબ છે ચેન્નઈ. કયો જાનવર બસો વર્ષ સુધી જીવી શકે છે? એ હરણ, બી કાચબો, સી ભાલુ, ડી સાપ. જવાબ છે કાચબો.